નમસ્કાર ખેડૂત મિત્રો, હું દલસાણિયા આપણી યુટ્યુબ ચેનલ કૃષિ ગીતામાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. તો ખેડૂત મિત્રો, આજના વિડીયોમાં આપણે બહુ ખૂબ મહત્વપૂર્ણ વાત કરવાના છીએ કે બધા ખેડૂતો જેટલા આપણી આ ચેનલ જોવે છે બધા માટે ખૂબ મહત્વની અને જાણવા જેવી બાબત છે. તો બધા ખેડૂત મિત્રોને ખાસ કરીને વિનંતી કે 5 થી 10 મિનિટનો સમય કાઢીને આખે આખો વિડીયો જોવો, જેથી કરીને સંપૂર્ણ માહિતી મળે. તો હવે આપણે આજે માહિતી શેની લેવાના? તો કે આજે આપણે અત્યારે પહોંચી ગયા છીએ બોટાદ જિલ્લાનું ગઢડા તાલુકો અને ગઢડા તાલુકાનું ઢસા ગામ. હવે ઢસા ગામમાં અત્યારે આપણે ક્રાંતિકારી કૃષિ વિકાસ કેન્દ્રમાં આપણે મોહિતભાઈને ત્યાં પહોંચ્યા છીએ. એનું કારણ શું? તો કે મોહિતભાઈ અત્યારે અહીં ઢસા ગામમાં જમીન ચકાસણીની નાની એવી લેબ નાખી છે કે એમાંથી એ જમીનની ચકાસણી માટે ટૂંકમાં અત્યારે ખેડૂતોને કરી દઈએ. તો આપણે ખાસ કરીને કે જમીન ચકાસણી શા માટે કરવી જોઈએ, તેનાથી ફાયદા શું છે અને શું શું વસ્તુ આપણે માનો કે જમીન ચકાસણી કરી તો શું શું વસ્તુ આપણે વધારે ખ્યાલ પડે ને આપણે ખેતીનો ખર્ચો કેમ ઘટાડી શકીએ ને કઈ રીતે કરી શકાય, તો ટોટલી માહિતી આપણે મોહિતભાઈ પાસેથી આજે જાણશું, જેથી કરીને બધા ખેડૂત મિત્રોને આ જમીન ચકાસણી શા માટે કરવી તો તેની સંપૂર્ણ માહિતી મળી રહે. અને બીજું કે જે ખેડૂત મિત્રો આપણી ચેનલમાં નવા છે, પહેલી વાર આપણો વિડીયો જોવે તો એ કૃષિ ગીતાની બાજુમાં સબસ્ક્રાઇબ કાળા કલરનું બટન હશે તેના પર ક્લિક કરી દો, જેથી કરીને અવનવા જે આપણે ખેતીલક્ષી વિડીયો મૂકતા હોય તો તમારા સુધી પહોંચતા રહે. તો હવે સૌપ્રથમ આપણે મોહિતભાઈને વાત કરીએ તો કે આવી ઢસા ગામમાં જે ક્રાંતિકારી કૃષિ વિકાસ કેન્દ્ર હાલે અહીંયા જમીન ચકાસણીની નાની લેબ કરી, તો આવો વિચાર તમને કેમ આવ્યો મોહિતભાઈ? પહેલા તો તમે એ જણાવો.
નમસ્તે ખેડૂત મિત્રો, આપણે ખેડૂતોની મિટિંગ કરતા હોય એમાંથી આપણે ખ્યાલ આવ્યો કે ખેડૂતનો દર વર્ષે ખેતીનો ખર્ચ વધે છે અને ઉત્પાદન ઘટતું જાય છે અને જમીનની ગુણવત્તા પણ દિવસે ને દિવસે ઘટતી જાય છે. કે જે સુધારવા માટે કે જે રિપોર્ટ આપીએ Soil આપણે એનાલિસિસ કરીને તો ખેડૂતને ખ્યાલ આવે કે આપણા જમીનને પર્ટિક્યુલર આ જ તત્વોની જરૂર છે, જેનાથી ખેડૂતનો ખેતીનો ખર્ચ રિડ્યુસ થાય, જમીનને જે પોષક તત્વો જોઈએ છે તે પોષક તત્વો આપણે પૂરા પાડી શકશું, જેના કારણે પ્રોડક્શન પણ વધારે મળશે અને સારી ક્વોલિટીનું મળશે.
બરોબર બરોબર.
એવા હેતુથી આપણે જમીન ચકાસણી લેબોરેટરીની શરૂઆત કરી ઢસામાં.
એ ખૂબ સારું કહેવાય કે મોહિતભાઈ અત્યારે ઢસા ગામમાં ક્રાંતિકારી કૃષિ વિકાસ કેન્દ્ર ચલાવે તો ત્યાં આવી સરસ મજાની ખેડૂતોને અહીંના લાભ મળે તે માટે નાની એવી લેબની શરૂઆત કરી, તો તેના માટે મોહિતભાઈ ખૂબ ખૂબ આભાર. તો આપણે મોહિતભાઈને પૂછીએ કે જમીન ચકાસણી મોહિતભાઈ આપણે શા માટે કરવી જોઈએ, તો એ આપણા દર્શક મિત્રોને જણાવો કે ભાઈ જમીન ચકાસણી શા માટે કરવી જોઈએ?
ત્યારે વધારે પડતા ખાતરના ઉપયોગથી દિવસે ને દિવસે આપણી જમીન બિનફળદ્રુપ થતી જાય છે. ઓર્ગેનિક કાર્બન, ECPH જેવા અગત્યના પેરામીટર છે કે જેનું અસંતુલન થઈ રહ્યું છે જમીનમાં, અને આપણે જે પાકમાં જે ગ્રોથ જોઈએ, જેવું પ્રોડક્શન જોઈએ તે મળતું નથી અને તે ક્વોલિટી પણ નથી મળતી. તેમાં સુધારો કરવા માટે આપણે જમીન ચકાસણી કરાવવી જોઈએ.
બરોબર. અને અત્યારે આપણે જોઈએ તો કે આપણા અત્યારે ગુજરાતની ઘણી બધી જમીનમાં છે તો જે અમુક અમુક ઘણી જમીનમાં પોષક તત્વોની ઉણપ હોય તો તે પણ આપણે આ જમીન ચકાસણીથી આપણે જાણી શકીએ.
તો હવે આપણે મોહિતભાઈને આપણે એ પૂછીએ કે ગત વર્ષે તમે કેટલા જમીન ચકાસણીના રિપોર્ટ કર્યા અને તેનાથી ખેડૂતોનો અભિપ્રાય શું હતો, કે જે લોકોએ આપણે જમીન ચકાસણી કરી તેને કઈ ફાયદો થયો તો શું, કે તો એ ખેડૂતોનો અભિપ્રાય શું હતો એ થોડુંક જણાવો.
ગત વર્ષે આપણે ગઈ સિઝનમાં 500 પ્લસ ખેડૂતના રિપોર્ટ કરેલા અલગ અલગ વિસ્તારમાંથી.
બરાબર.
તો તે ખેડૂતોનો અભિપ્રાય એવો રહેલો કે ગઈ સિઝનમાં જે લોકોએ વધારે ખાતર યુઝ કરેલા, એક્ઝામ્પલ તરીકે કોઈએ પોટાશ વધારે યુઝ કર્યું, કોઈએ ડીએપી વધારે યુઝ કર્યું, તો એ ખાતરના રેસિડ્યુ આ રિપોર્ટમાં પણ જોવા મળેલા, કે જેના કારણે ખ્યાલ આવ્યો કે નહીં, આ વસ્તુ આપણે અમારી જમીનમાં સફિશિયન્ટ માત્રામાં પડેલી છે, જેથી આ યુઝ કરવાની જરૂર નથી હવે.
બરોબર. નથી.
અથવા તો એની જે વધારે ખાતરના યુઝથી જે ઈસી અને પીએચ વધતી જાય છે, એનો પણ એ લોકોને ખ્યાલ આવ્યો. અને અમે એમને કીધું કે નહીં, આ વિસ્તારમાં તમારે પીએચ વધારે છે, ઈસી હાઈ છે, તો એ લોકો એમને કીધું કે નહીં, ખરેખર એ વિસ્તારમાં અમારો કપા નબળો રહેશે અથવા તો પાકની ગુણવત્તા ઓછી, પ્રોડક્શન ઓછું મળે છે, એવો અભિપ્રાય રહ્યો.
બરોબર. તો સરસ કહેવાય કે ખેડૂતોનો અભિપ્રાય પણ સારા અને ગત સિઝનમાં 500 જેટલા રિપોર્ટ કર્યા. તો હવે 500 રિપોર્ટ કર્યા હોય તો અમારા દર્શક મિત્રોને આપણે એ જણાવો કે 500 રિપોર્ટ કર્યા તો એક કોમન તારણ શું નીકળ્યું હશે, કે ટૂંકમાં 500 રિપોર્ટમાંથી આમ તારણ શું નીકળ્યું કે જેના થકી માનો કે બધા ખેડૂત મિત્રો જે આપણા વીડિયો જોવે તેને ખ્યાલ આવે કે આપણે શું શું વસ્તુની ધ્યાન રાખવી એમ.
વધારે માત્રામાં તો ખેડૂતો અત્યારે ઊંડા તળના પાણી લેતા હોય છે બોરમાંથી, જેના કારણે અને વધારે પ્રમાણમાં ખાતરના યુઝના કારણે ખેડૂતની જમીનની પીએચ વધારે હાઈ આવતી હોય છે.
હા હા.
નોર્મલ પીએચ આપણે જમીનની હોય છે 6.5થી 7.5ની હોય છે. તો ઘણા ખેડૂતો એવા પણ હતા કે જેને 8+ પીએચ આવતી અને ઈસી પણ બહુ વધારે માત્રામાં આવતી, જેના કારણે એની જમીન ક્ષારી થઈ જાય.
બરોબર.
ઈસી અને પીએચ હાઈ હોવાના કારણે આપણે જે ખાતર આપીએ છીએ છોડને, તો તે ખાતરનો કાર્યક્ષમ ઉપયોગ થઈ શકતો નથી. એક તો અમને એ તારણ જોવા મળ્યું, અને બીજું કે ઓર્ગેનિક કાર્બન બહુ ઓછી માત્રામાં અત્યારે અવેલેબલ છે જમીનમાં. બને એટલું જલ્દી ઓર્ગેનિક કાર્બન વધારા ઉપર કામ કરવાની જરૂર છે.
બરોબર. તો આપણે અત્યારે આ તારણની વાત કરી કે અત્યારે ઊંડા તળ વહી ગયા છે ને ટૂંકમાં અસુફિશિયન્ટ આપણે માનો કે ખાતરનો ઉપયોગ આપણે જે કરીએ તો એમાં ઘણા બધા ખાતર આપણે કરતા હોય પણ એ જમીનમાં જમીનમાં પડ્યા રહીએ, પાક નથી લઈ શકતા, પીએચ હાઈ થઈ જાય છે, ઈસી વધારે થઈ જાય છે. તો હવે આ તારણ આપણે નીકળ્યા તો આ તારણથી આપણે શું એવું કરી શકીએ ટૂંકમાં આના માટે તો આપણે ખેડૂતોને ફાયદો થાય કે તારણ આપણે કીધું કે આ બધી વસ્તુ છે ને મેન્ટેન કરવા માટે આપણે શું કરી શકીએ?
ઈસી પીએચને મેન્ટેન કરવા માટે આપણે જીપ્સમનો યુઝ કરીએ કે જેના કારણે આપણી પીએચ રિડ્યુસ થાય.
બરોબર.
પછી જે આપણી ઈસી હાઈ થયેલી છે એની માટે આપણે અને ઓર્ગેનિક કાર્બન એના સોલ્યુશન માટે આપણે લીલો પડવાશ, આપણે ઉનાળામાં શિયાળુ પાક આપણે લઈ લીધા પછી ઈકડ છે, ક્ષણ છે અથવા તો કોઈ કઠોળ વર્ગનો પાક છે કે જેનો તમે લીલો પડવાશ કરી શકો.
હા.
હાલની અવસ્થા એને કટિંગ કરીને જમીનમાં ભેળવી દો, જેના કારણે જમીનની અંદર માઇક્રો ન્યુટ્રિશનની સંખ્યા પ્રમાણ વધશે, ઓર્ગેનિક કાર્બન વધશે અને કઠોળ વર્ગનો પાક છે એટલે નાઇટ્રોજન પણ વધશે અને જમીનનું બંધારણ સુધરશે, જે EC અને pH નું જે ઇમ્બેલેન્સ થયેલું છે તેમાં પણ સુધારો જોવા મળશે.
બરોબર. તો ટૂંકમાં ખેડૂત મિત્રો, જ્યાં આપણે મોહિતભાઈ વાત કરી તો એ રીતે આપણે બધું એટલું ધ્યાન રાખશું તો જે અત્યારે આપણી કોઈ પણ જમીન છે એમાં કોમન તારણ આ છે, તો કે બધા ખેડૂત મિત્રો માટે આ કોમન છે. તો હવે આપણે બીજું એ જાણીએ કે અત્યારે આજે જમીન ચકાસણી આપણે માનો કે કરી, તો જમીન ચકાસણીથી આપણે કયા કયા પેરામીટર આપણે જાણી શકીએ એમ કે આપણે તમે આ જે જમીન ચકાસણી તમે માનો કે કોઈ ખેડૂત તમને સેમ્પલ થઈ જાય તો ખેડૂતને શેના શેના રિપોર્ટ મળે એમ?
અહીંયા આપણે ટોટલ 14 પેરામીટરનું ચેકિંગ કરીએ છીએ કે જેમાં EC, pH, મુખ્ય પોષક તત્વો, ગૌણ પોષક તત્વો અને લાઇમ રિક્વાયરમેન્ટ, જીપ્સમ રિક્વાયરમેન્ટ, આવી રીતે ટોટલ આપણે 14 પેરામીટરનું ચેકિંગ કરીને અને રિપોર્ટ ઉપરાંત ખાતરનો ભલામણનો આપણે ચાર્ટ પણ આપીએ છીએ કે તમારે માનો કે કોટનની ખેતી કરવી છે કપાસની, તો કપાસમાં કઈ રીતે આપણે ખાતરનું ઇમ્પ્લિમેશન કરવું, ફર્ટિગેશન કઈ રીતે કરવું, એનો આપણે રિપોર્ટ આપીએ છીએ.
બરોબર બરોબર બરોબર. તો 14 જેટલા પેરામીટર આપણે આ જમીન ચકાસણીથી આપણે જાણી શકીએ. અને ખાસ કરીને તો કે આપણે જમીનને શું જરૂર છે તો એટલું જ ખાતરની ભલામણ આપણે ટૂંકમાં અહીંથી જાણવા મળશે. માનો કે કપાસ વાવ્યો, મગફળી વાવી, જીરું વાવ્યું, ચણા વાવ્યો, કોઈ પણ પાક હોય એમાં એક આખું ખાતરનું શેડ્યુલ હોય, એક જનરલ ખાતરનું શેડ્યુલ હોય. એ જનરલ ખાતરના શેડ્યુલથી શું થાય તો કે એ બધા માટે કોમન હોય, પરંતુ એરિયા વાઇઝની જે જમીન છે, માનો કે અમુક જગ્યામાં ખારાશ વધારે હોય, અમુક જગ્યામાં ખારાશ ઓછી હોય, તો એના લીધે ટૂંકમાં આપણે ખાતરનું પ્રમાણ વધતા ઓછા કરવું પડે. તો એ આપણે જમીન ચકાસણીથી 100% આપણે ફાયદો થાય. હવે આપણે મોહિતભાઈ એ જાણવાનું છે કે અત્યારે માનો કે કોઈ ખેડૂત મિત્રને માનો કે જમીન ચકાસણી કરવી છે તો એ તમારા સુધી કઈ રીતે કોન્ટેક્ટ કરી શકશે અને એ કઈ રીતે ટૂંકમાં આપણે ખેડૂતોને ખ્યાલ આવશે, તો એ થોડુંક તમે જણાવો કે એમ.
કોઈ પણ ખેડૂતને જમીન ચકાસણી કરાવી છે તો તે અમારો હેલ્પલાઇન નંબર છે 7984071031, એના ઉપર કોલ કરીને જણાવશે તો અમે એને માહિતી આપીશું કઈ રીતે આપણે જમીનનો નમૂનો કલેક્ટ કરવાનો અને તેમાંથી નમૂનો 250 ગ્રામ 200 ગ્રામ જેટલો કલેક્ટ કરી અને અમને કોઈ પણ કોરિયર થ્રુ અહીંયા ઢસા અમારા એડ્રેસ ઉપર પહોંચતો કરી દેશે તો અમે એને વધીને અઠવાડિયામાં રિપોર્ટ કરીને આપી દઈશું.
ઓકે, તો બધા ખેડૂત મિત્રો માટે ખાસ છે, તો આપણે જે મોહિતભાઈ નંબર આપ્યો એ હું અહીં સ્ક્રીનમાં પણ આપી દઈશ, જેથી કરીને તમે એનો ડાયરેક્ટ કોન્ટેક્ટ કરી શકો અને ગુજરાતના કોઈ પણ છેડામાં તમે હોય તો મોહિતભાઈ પાસેથી તમે માહિતી લઈ શકશો કે જમીનની ચકાસણી માટે કોઈ પણ તમારે પ્રશ્ન હોય, ખાતર રિલેટેડ કંઈ પણ પ્રશ્ન હોય તો એ તમે અહીંથી તમે અત્યારે ફોન કરીને તમને એની ટાઈમ તમને જવાબ આપશે. તો મોહિતભાઈ, આપણે હવે એ જણાવો કે આપણે બધા ખેડૂતો ખાતર તો નાખે જ છે, બરોબર? તો એના ખાતર આપણે માનો કે કોઈ પણ નાખે તો એમાં અમુક ટકા જ ખાતર ઉપયોગી થાય. માનો કે કોઈ 50 કિલો ખાતર નાખ્યું તો એમાં માનો કે અડધું ખાતર છે કે અમુક ટકા માનો કે 20% ઉપયોગ થયો અથવા 25% થયો અથવા 45% થયો, તો ઘણું બધું ખાતર આપણે જમીનમાં ફિક્સ થઈ જાય. તો એનો આપણે કાર્યક્ષમ ઉપયોગ કરી શકીએ તો તેના માટે આપણે શું શું કરવું જોઈએ?
તેના સોલ્યુશન માટે આપણે એ કરીએ કે માનો કે આપણી જમીનની પીએચ હાઈ થઈ છે, જેના કારણે કે ખાતર પૂરેપૂરું ડિઝોલ્વ જમીનમાં એ થઈ શકતું નથી. ઉદાહરણ તરીકે આપણે ડીએપીનું ઉદાહરણ લઈએ તો તેને ડિઝોલ્વ થવા માટે એસિડિક કન્ડિશન જોઈએ.
7 કરતાં નીચેની પીએચ જોઈએ, પણ આપણી જમીનની 7 કરતાં પ્લસ થઈ છે, જેના કારણે પ્રોપર ડિઝોલ્વ નહીં થાય.
વધારે.
તો આપણે એવા ઘણા પોષક તત્વો છે કે જે પૂરતી માત્રામાં છોડને મળતા નથી, એને મેળવવા માટે આપણે લીલો પડવા છે કે બેક્ટેરિયા છે કે જેનો યુઝ કરીએ કે જે અલભ્ય સ્વરૂપમાં તત્વો પડેલા છે તો આપણે લભ્ય સ્વરૂપમાં ફેરવવાનું કામ કરે, જેના કારણે આપણો ખેતી ખાતરનો ખર્ચ ઘટશે, પણ પૂરતા જે ન્યુટ્રિશન આપણે જમીનમાં પડ્યા છે તે છોડ યુઝ કરી શકશે.
બરોબર. 100%.
આ ઉપરાંત કે આપણે જમીનનું પાણીનો નિકાલનો આપણે પૂરતી વ્યવસ્થા કરીએ કે જેના કારણે જમીન કડક થાય છે અથવા પાણી જ્યાં ભરાય છે ત્યાં ક્ષારનો ભરાવો થાય છે, જેના કારણે પર્ટિક્યુલર વિસ્તારની જમીનનો પીએચ હાઈ થઈ જાય છે.
હા,
અને જ્યારે છોડને ન્યુટ્રિશનની વધારે જરૂર હોય છે ત્યારે છોડ ન્યુટ્રિશન લઈ શકતો નથી અને કપાસનો છોડ આપણે ફૂંકાઈ જાય છે.
સુકાઈ જાય છે.
એવા પ્રશ્નો જોવા મળતા હોય.
તો સરસ વાત કરી કે કાર્યક્ષમ ઉપયોગ માટે આપણે શું કરવું, કારણ કે અત્યારે ખાતર આપણે ઘણું નાખીએ પણ એ પૂરતો ઉપયોગ જ નથી થતો. તેના માટે આપણે જે સજીવ કે ટૂંકમાં ખાતર છે, પછી આ બેક્ટેરિયા છે કે જે અત્યારે ખાતર અત્યારે ઓલરેડી આપણા પોષક તત્વો છે જમીનમાં પડ્યા જ છે, પરંતુ આ જે આપણે બેક્ટેરિયા નાખશું તો એ આપણા છોડ સુધી પહોંચાડવાનું કામ કરશે. તો એ રીતે આપણે ટૂંકમાં કાર્યક્ષમ ઉપયોગ કરી શકીએ. તો અત્યારે આપણે જોઈએ તો કે મોહિતભાઈનો ખૂબ ખૂબ આભાર કે આપણે બધાને જમીન ચકાસણી વિશેની ઘણી બધી આપણે માહિતી આપી અને વધારે માહિતી જોતી હોય તો તેનો તમે કોન્ટેક્ટ પણ કરી શકશો. તો મોહિતભાઈ ખૂબ ખૂબ આભાર ને બધા દર્શક મિત્રોને પણ ખૂબ ખૂબ આભાર. અને આ વિડીયો આપણે બધા બીજા ખેડૂત મિત્રો ગ્રુપમાં પણ શેર કરજો, જેથી કરીને આ માહિતી બીજા ખેડૂત મિત્રોને પણ પહોંચી રહે. આભાર. જય જવાન, જય કિસાન.